રોગમુક્ત રહેવાના નિયમો. નંબર 1, લંચ પહેલાં સલાડ ખાઓ. નંબર 2, રાત્રિ ભોજન સમયે દિવસ દરમિયાન ઓછામાં ઓછો ખોરાક લો. નંબર 3, મીઠાનો ઉપયોગ ઓછો કરો. નંબર 4, ઘઉંનો લોટ ચાળવો નહીં. નંબર 5, શાકભાજીની છાલ ન કાઢો, હળવા હાથે સ્ક્રબ કરો. નંબર 6, ખોરાકને ગળશો નહીં, ચાવ્યા પછી ખાઓ. નંબર 7, ભોજનમાં પીળા, નારંગી અને લીલા શાકભાજીનો ઉપયોગ ચોક્કસ કરો. નંબર 8, ખાંડ ક્યારેય ન ખાઓ. નંબર 9, શુદ્ધ તેલ અને તૈયાર તેલ, એલ્યુમિનિયમના વાસણોનો ક્યારેય ઉપયોગ ન કરો. નંબર 10, વાસી ખોરાક ક્યારેય ન ખાવો. નંબર 11, આરઓમાંથી પાણી ક્યારેય પીતા નહીં. નંબર 12, ફ્રીજ, એસીનો ઓછો ઉપયોગ કરો. નંબર 13, ફાસ્ટ ફૂડનું સેવન ન કરો. નંબર 14, પેકેટવાળી વસ્તુઓ ક્યારેય ન ખાવી. ચા, કોફી બિલકુલ ન પીવી. જમતી વખતે વધારે પાણી ન પીવું જોઈએ. વચ્ચે વચ્ચે એક જ વાર પાણી પીવું જોઈએ. જો શક્ય હોય તો જમ્યાના અડધા કલાક પછી પાણી પીવો. નંબર 15, માઇક્રોવેવ ઓવનનો ઉપયોગ કરશો નહીં. નંબર 16, ઘરમાં સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેના કારણે ઇન્ફેક્શનથી થતા રોગોથી બચી શકાય છે. ખોરાકમાં પૌષ્ટિક ખોરાક, દૂધ, ફળ, અનાજ, લીલા શાકભાજી વગેરેનો ઉપયોગ કરવો જોઈએ. નંબર 17, ફ્રીજમાં રાખેલ ઠંડુ પાણી પીવાનું ટાળો. તે ગળા માટે તો હાનિકારક છે જ, પરંતુ આપણા શરીરને પણ નુકસાન પહોંચાડે છે. નંબર 18, શાકભાજીનો ઉપયોગ હંમેશા ધોયા પછી જ કરવો જોઈએ. નંબર 19, દરરોજ યોગ કરવું આપણા શરીર માટે ફાયદાકારક છે. તે આપણને ગંભીર રોગોથી પણ બચાવી શકે છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.